નવરાત્રીની તૈયારીઓ હાલ પૂરજોશમાં નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે સુરત પોલીસ દ્વારા પણ કોઈ કચાશ છોડવામાં નથી આવતી શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચન સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે એ પોલીસ કમિશનર અનુપમ Singh गहलोत ની અધ્યક્ષતા માં એક મીટિંગ નું આયોજન મીટિંગ માં આયોજકો ઉપરાંત શહેર પોલીસ ના અધિકારીઓ પણ જોડાયા હતા મીટિંગ માં આયોજન સ્થળ પર કોઈ પ્રકાર ની તૈયારીઓ થી માંડીને સુરક્ષા વ્યવસ્થા ના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી આજે માનનીય સીપી સર કે અધ્યક્ષતા મે जितने भी गरबा के आयोजक हैं उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई तो आयोजकों की तरफ से जो जो शंकाएँ थी परमिशंस को लेके मैनेजमेंट को लेके जो सवाल थे उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड ड्रोन्ट्स के बारे में सिक्योरिटी के बारे में सेफ्टी के बारे में जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में अरविंद राठौर जी टी वी न्यूज सूरत